ચાલુ કર્યો તઈ. હાય હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મેં સવારે થોડુંક વીડિયો બનાવ્યું હતું, જયેશને થોડુંક શરદીને તાવ જેવું હતું એટલે અત્યારે ઠીક છે. આરામ ફૂલ કરી દીધો, અત્યારે સારું છે. અને મારે અત્યારે છે ને કપડાનો ઢેર લાગ્યો છે, હું આ કબાટ સાફ કરું, તમે જોઈ લો, તો એ કરું છું. અને એક અત્યારે વ્લોગ મેં અપલોડ કર્યો ને બાદ બીજો હું વ્લોગ મારો ચાલુ કરું છું. અને જો આ જયેશના ફ્રેન્ડ ગયા હતા ને હરિદ્વારથી, તો મારા માટે શું લઈ આવ્યા? મસ્ત મજાની એક કંકાવટી છે. આમાં કંકુ સરસ રીતના રખવાનું અને પ્રસાદ એ હતું ને ગંગાજળ એ હતું. તો એ મેં લગભગ કાલ પરમ દિવસે વ્લોગમાં રાખ્યું હતું ને પાછું મેં કાઢી નાખ્યું હતું, તો હું આજ તમને દેખાડું. તો સરસ પિત્તળની કંકાવટી છે જો. અને બીજું છે ને, અમારી લતા મારા માટે લઈ આવી છે. ત્યાંનું કલકત્તા ગઈ હતી ફરવા, તો મારા માટે કંકુ ને આલા લઈ આવી છે અને એક સરસ મજાની બેંગોલી સાડી બતાવું હું તમને કબાટમાં કરીને. તો આ બેંગોલી સાડી છે જો, સરસ છે, લાલ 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 અને ક્રીમ કલર. પપ્પાના ફ્રેન્ડ ગયા ને બેટા, પપ્પાના ફ્રેન્ડને ગયા ને, તો જો લતા મારા માટે લઈ આવી સરસ મજાની સાડી. અને જયેશના ફ્રેન્ડને ગયા હતા તો એ કંકુ કંકાવટી, હરિદ્વારનો પ્રસાદ, ગંગાજળ ને એવું બધું લઈ આવ્યા. તો હાલો આપણો બ્લોગ આજનો ડેલી રૂટીનનો ચાલુ કરીએ. ફર્સ્ટ હું આ બધા મારા કપડાં જે છે ને એ બધા હરખા કરું. હાલો તો હાલો ફ્રેન્ડ્સ, જો જયેશને થોડીક શરદી થઈ ગઈ તો આજ સવારના ફૂલ આરામમાં હતા અને અત્યારે છે હાલવા થોડુંક. અને આ જોતા વરસાદ ચડ્યો, સમજો જો આ વરસાદ જ છે ને, હે? એટલે ઓલી બાજુ વરસાદ નથી દેખાતો, જો કાળો કાળો કાળો. આજ તો કેવું વાતાવરણ કરી નાખ્યું ભગવાન, હાવ ઘડીક માતા. ગોલ્ડી, એ ગોલ્ડી, હાલે આવતો રે. તો અત્યારે હવે જયેશને થોડુંક સારું છે તો એ હાલવા ગયા, હાલીને આવી જાય પછી એને પૂછું કે હું ખાવું, કંઈ સૂપ બૂપ પીવું તો એ સૂપ વૂપ બનાવી દે. પણ પહેલાં હું મારું કામ કરી લઉં. આજ કબીર ટ્યુશનમાં છુટ્ટી છે, આજ સ્કૂલમાં પણ એને ફૂડ ફેર હતું અને કબીર આવ્યો સવા સવા છ વાગે આવ્યો હતો, તો મેં આજે એને રજા રાખી દીધી, કેમ કે બિચારો થાક્યો હતો અને આમે સ્કૂલે કંઈ સ્ટડી કે હતું નહીં કંઈ, અને આજે ટ્યુશનમાં પણ રજા હતી. તો હમણાં જ એમનો મેસેજ આવ્યો, તો મેં આજે એને અત્યારે એ ડ્રોઈંગ કરે છે, એનું કંઈક પ્રોજેક્ટ છે સ્કૂલનું, તો એ જ કરે. અને જયેશને પણ સારું છે, તો એ અત્યારે બહાર ગયા, સવારના પૂતા હતા. તો હું હવે મારું કામ પતા. તો ફ્રેન્ડ્સ, મેં મારું કામ કરી લીધું. મેં આમાં છે ને કંકુ ભરી લીધો, જે લતા મારા માટે કોલકાતાથી લાવી હતી ને એ. ગોલ્ડી જોઈશ કે મમ્મા હું દેખાડેશ, આ કંઈક નવીનતા છે, આ હું દેખાડેશ, આ હું દેખાડેશ. અને છે ને આનો કંકુ એટલો મસ્ત છે ને, હું ખોલું એક મિનિટ જોઈ લે, એટલો મસ્ત લાલ કલરનો છે ને, લાલ ચટક કે હાથમાં મેં હમણાં લગાડ્યો ને તો લાલ લાલ થઈ ગયો હાથ. અને મેં થોડોક કંકુ મારા માંગ ભરી લીધી, સરસ મસ્ત હતો. તો ગોલ્ડીને ટીકો લગાવ દો, ટીકો લગાવ દો ગોલ્ડીને, એક મિનિટ હો ફ્રેન્ડ.
તો આ ફ્રેન્ડ ગોલ્ડી, આમ જો, આમ જો, આ ગોલ્ડીને મેં ટીકો લગાવી દીધો. ગોલ્ડી, આમ જો. હા, જો સરસ લાગે. અને મેં છે ને માંગ લગાવી દીધી, કેવી સરસનો, એકદમ લાલ કલરનો, ચટક લાલ ચટક છે, લાગે છે ને સરસનો. હાલ આ ફ્રેન્ડ જયેશના ટામે ચા પીવી હતી અને મેં ચા બનાવી દીધી, તો એ થોડીક ચા પી લે. તો આ તો જયેશને હવે થોડું <laughs> ગભીરે, જયેશને થોડુંક ઠીક છે ને તો એ કે ચા બને. આદુવાળી છે, હારી છે, હા હારી છે ને. હાય ગાઈસ, તો જો અત્યારે કબીરે સરસ મજાનું આ ડ્રોઈંગ બનાવી અને હું અહીં બનાવું છું ખીચડી જયેશ માટે છે ને, એટલે અમારે હાલી જશે. અને હું આ રહી તો મેં અને મેં કાલે જે અડદિયા બનાવ્યા હતા ને એ હું તમને બતાવતા રહી ગયું છે ને, તો એ હું તમને હમણાં બતાવું. અને કબીરની ડ્રોઈંગ, કબીરને કાલે છે સ્કૂલ, તો કબીર જશે. અને કાલે સવારે માણસ એક એવો પ્રાણી છે જે ઝાડ કાપે, એનાથી કાગળ બનાવે અને એમાં લખે ઝાડ બચાવો.
આ શું લખ્યો થોટ?
વાહ, what a thought my darling boy, what a thought my બચું. તો ખીચડી હું બનાવી નાખું, અમારે ત્રણેયને ખીચડી જ ખાવાની છે.
આ આ ખાવાનું છે? ઓ.
ગોલ્ડીને મેં ગોલ્ડીને દહીં આપી દઈ, દહીં ખાઈ લેશે, તો એના માટે મેં દહીં જમાવી દીધું છે એક લીટર જેટલું. હવે ગોલ્ડીનું કેવું છે, ખાવાનું રૂટીન બદલી ગયું છે, દહીં જ ખાઈશ મોસ્ટલી.
અંદર મત જાના.
દહીંની એને આય દહીં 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 થોડુંક વધારે બનાવી દઉં તો એ દહીં ખાઈ લે ને એક ટાઈમ એ રોટલી કા દહીં ભાત કયું.
અયડું નથી અહીંયા બોલે. મમ્મી, આ તને શું થયું?
શું થયું? પિમ્પલ. વાહ. તો હું ખીચડી બનાવી નાખું. અને જયેશ ગયા તો અત્યારે ફ્રૂટ એ લઈ આવ્યા, કેમ કે કોઈ જાય એમ હતું નહીં લઈને, એનામાં એ ખુદ પોતે જઈને લઈને આવ્યા ફ્રૂટ્સ. તો એ થોડુંક ફ્રૂટ્સ એ ખાશે અને થોડી ખીચડી ખાઈ લેશે. તો મેં આ થોડું એક સફરજન કાપી દીધું, જયેશ માટે લઈ જાઉં ઉપર, એ થોડુંક ખાઈ લે. ગલી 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 જયેશ, આ થોડુંક સફરજન ખાઈ લ્યો. હાલ્યો તા, હાલો તા, ઉઠો તા, ખાઈ લ્યો સફરજન. હાલો ગોલ્ડી, હવે ભૂખો થયો. હાલ ગોલ્ડી, હાલ હાલ આવતો રે. હામાં
મારી પેન નિકાલ દો અંદર.
ક્યાં પડી ગઈ? ઓહો, હવે આની અંદર મારાથી કેમ જાય બેટા? એટલું તો ના ઉપડે ને મારા.
આ નહીં, કંઈક કર. મારી ફેવરેટ પેન છે.
ના કબીર, પણ દીકરા મારાથી આ બેડ ઉપડે જ નહીં ના વાત તો પૂરી.
આ તો કઈ કે નાખ અંદર.
સાવણી લઈ લેજે, સાવણી આવી રીતે આમ કરજે,
નહીં, સામેની થોડી ને અંદર જાય.
જાશે.
ચાલ.
બધી મારે જ કરવાનું, ઉપાડવાનું, વજન વાળું, ઓલું ને પેલું ને પેલું.
હા,
ના તો હવાની મારા પગની છે ને કચુંબર બોલી ગઈ છે. કેટલું મેં હાલ્યું ઉપર હેઠે ઉપર હેઠે, કમસે કમ વીસ પચીસ રાઉન્ડ માર્યા.
તાવ જેવું ફીલ થાય છે મને, તાવ
એ તો થાક લાગ્યો, સવારનો આવ્યો છે અમદાવાદથી મોડો, તો અત્યારે જમીન હોઈ જાય એટલે આ થાક બરાબર હને.
માથું ચડે.
હા, એ તો નીંદર થઈ જશે એટલે હમણાં સારું. હાલ જઈ. હવે કબીરભાઈ કહીશ કે મમ્મી મને થોડું થોડું ફીલ થાય છે તાવ જેવું, પણ હું એને કહું છું કે તને છે ને થાકોડો લાગ્યો છે ભાઈ, તમે પપ્પા દીકરો રહેવા દ્યો, કેમ કે મારી એમણ નીકળી જાય છે ઉપર હેઠે ને ઓલું ને ઓલું ને કરવાની, એના કરતાં હું માંદી થઈ જાઉં ને એ સારું, પડી તો રહું દસ દી બાર દી પંદર દી. પણ જઈએ આ બે કબીર કબીરને જ એ થાક કહેવાય બેટા.
મને એટલું નથી લાગતું, મને નબળાઈ જેવું લાગે છે.
ને આજનું વેધર કેવું છે તું જોઈ લેજે. આજે વરસાદ આવ્યો ને ફ્રેન્ડ્સ, એટલે છે ને હાવ માથું ને બધું આમ ધુમ્મસ થઈ ગયું સવારે, તમ ધુમ્મસ જેવું થઈ ગયું, એટલે મને લાગે જાણે કે શરદી જેવું નાખું બળે છે ને, એટલે એવું થતું હોય વાતાવરણના લીધે.
વરસાદ આવ્યો તો
અને અત્યારે જોવું ને શિયાળામાં વરસાદ કંઈ રીત કહેવાય? અને ખેત ખેડૂતોનું કેટલું નુકસાન થયું બોલો જોઈએ, માંડવી બગડી, અત્યારે આ જીરું બગડ્યા, તો એ તો હું થાકી ગઈ છે જોરદારની.
એવરી ચુગલી આંટી સ્પીક્સ, એવરી ચુગલી આંટી સ્પીક્સ લાઈક this.
અને આ બે પપ્પા દીકરાને કંઈક થોડું કંઈ થાય ને આમ તાવ તડકો, એટલે મારે તો હાલત બગડે. પાછા એ બેને તો કંઈ કહેવાય એ નહીં, હાવ જાણે નાના ગગલા થઈ જતા હોય, હાવ એટલે હાવ એટલે હાવ ગગલા. ઓલું મને મજા ન હોય તો હું તો પડી રહું ધૂહો ઓઢીને, આવી ચીબલી ચીબલી ના થાવ. તો હાલો ફ્રેન્ડ, જો હવે ખીચડીને અમે ખાઈ લઈએ ને હવે સીધા આપણે તમને સવારે જ મળીએ.
Tata.
Good night, સવારે મળીએ. જયેશ કબીર તમારા કરતા રૂપારો લાગે છે. જયેશ ને કબીર અહીંયા બે બિસ્કીટ ને ચા ખાઈશ. આજ રોટલી મેં બનાવી નથી, ગોલ્ડીને મેં દહીં દીધું અને મેં બે અડદિયા ખાધા.
પાડું.
બસ આવીને હાથ અડતો અડતો ખવાય નહીં દીકરા, મેનર્સ રખાય થોડુંક ખાવાનું. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કો એ ડેલો તા ખોલ કો નથી ખોલો, જા હારું છે, સામાન હશે.
ખોલેલો જ છે.
એ માલી ઘેટોડી આવી, માલી ઘેટોડી આવી. એ ડેલો બે અરે એ મારી ઘટુમડી, મારી ઘટુમડી. ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ જોઈ લ્યો તમે, અમારા સોના નારું આવી ગયા. હવે બે ત્રણ દી રોકા હે મારી પાસે મજાથી. હું મારા આરુને જ રમાડવાની છું. આરુ, હમ ભૂ પીવાળું આરુ, ભૂ પીવું હે?
સારું થયું હવે અમદાવાદ હતો તો એમ.
હા હાલ ઉપર. તો ફ્રેન્ડ જો ગોલ્ડી અસલ નાહી ધોઈને કૂણો કૂણો થઈ ગયો છે. અને હવે હું કબીરને જયેશ બે ગામમાં, તો ગામમાં જઈ આવીએ. જે મોટ સોના આ તો હું જો મોઢું ધોઈને હવે તૈયાર બૈયાર થઈ છે અને અમે જઈએ ગામમાં. તો આપણો આજનો આ બ્લોગ પૂરો કરીને બીજો બ્લોગ આપણે ગામમાં જઈએ એ ચાલુ કરશું. હાલો, તો લાઈક, શેર હે તપલાય કે તો કભી તપલાય સબસ્ક્રાઈબ કરજો.
તપલાઈ.
હાલો, તો હવે આપણે થોડીક વાર પછી પાછા બીજા બ્લોગમાં મળીએ રેડી સેડી થઈને. Bye bye.